પણ સૌ પ્રથમ હું આપને જણાવી દઉં કે અત્યારે હજુ પણ ચોમાસું વિદાય લે તેવી હમણાં કોઈ શક્યતાઓ નથી, હજુ ઘણો બધો સમય લાગશે. પણ અત્યારે જે બંગાળની ખાડી છે એની અંદર એક વરસાદી સિસ્ટમ બની છે. એ વરસાદી સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે. આવનારા ચોવીસ કલાકની અંદર એ ઇન્ટેન્સિફાઈ થઈ અને વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થાય તેવી શક્યતાઓ છે. એટલે આજે તારીખ છે પહેલી સપ્ટેમ્બર, લગભગ આવતીકાલે બે સપ્ટેમ્બરના રોજ એ વેલમાર્ક બની જશે. વેલમાર્ક લો પ્રેશર બનીને આંધ્રપ્રદેશ અને છત્તીસગઢના ભાગો છે, ઓડિશા, છત્તીસગઢ એ વિસ્તારો ઉપર થઈને મધ્યપ્રદેશ ઉપર આવશે. એટલે લગભગ એવું અનુમાન છે કે ત્રણ તારીખે રાત્રે અથવા તો ચાર તારીખે વહેલી સવારે ગુજરાતના જે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર છે ત્યાં સુધી આ સિસ્ટમ છે એ પહોંચી જશે, જેને કારણે આપણે ગુજરાતની અંદર પણ ત્રણ તારીખથી અથવા તો ચાર તારીખથી વરસાદની શરૂઆત થઈ જશે. જો કે આ વેલમાર્ક લો પ્રેશર છે એ ગુજરાત ઉપર આવી અને વધારે મજબૂત બનીને ડિપ્રેશન પણ બનવાનું છે. બે હજાર પચીસના ચોમાસામાં જેટલી પણ સિસ્ટમો આવી છે એ બધી કાં તો સાયક્લોનિક સર્ક્યુલેશન હતી, કોઈ લો પ્રેશર અથવા તો વેલમાર્ક લો પ્રેશર હતા. ડિપ્રેશન છે એ બે હજાર પચીસના ચોમાસામાં અત્યાર સુધીમાં એક પણ ડિપ્રેશન ગુજરાત ઉપરથી પસાર નથી થયું, પણ હવે આ પહેલું ડિપ્રેશન પસાર થવા જઈ રહ્યું છે. ડિપ્રેશન એટલે ખૂબ મજબૂત સિસ્ટમ ગણવામાં આવે છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર અતિભારે વરસાદોની પણ શક્યતાઓ છે. ચારથી આઠ સપ્ટેમ્બર સપ્ટેમ્બર દરમિયાન અમુક વિસ્તારમાં દસ બાર ઇંચ, અમુક વિસ્તારમાં બારથી પંદર ઇંચ અને હવે હું તમને કહું કે અમુક વિસ્તારમાં પંદર ઇંચ કરતાં પણ વધારે વરસાદ ચારથી આઠ સપ્ટેમ્બર દરમિયાન જોવા મળશે.